આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Dahod જિલ્લામાં પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં તેમજ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેન્ટ્રલ બસ સ્ટેશનથી તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. સ્ટેજ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. શરણાઈ, ઢોલ, નગારાના તાલ સાથે આદિવાસી નૃત્ય તેમજ બેન્ડ બાજા દેશભક્તિના સુરો રેલાવતા વિદ્યાર્થીઓની રેલીની શરૂઆત કરી હતી. તિરંગા યાત્રા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ભારત માતા કી જય બોલાવતા દેશભક્તિના ગીતો સાથે રેલીમાં કદમ સે કદમ મિલાવતા જઈ ઉત્સાહપૂર્વક રેલીમાં ભાગ લીધો હતો. તમામ હાથમાં તિરંગો તેમજ હોઠે દેશભક્તિના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને દેશભક્તિમય બની ગયું હતું, જેને કારણે રસ્તાઓમાં પણ જીવંત થઈ ગયા હતા. જેમાં બુરહાની ગાર્ડ્સ દ્વારા દેશભક્તિના ગીતો સ્પેશિયલ બેન્ડ ટીમ વગાડવામાં આવ્યા હતા. રેલીના એનસીસી કેડેટ્સ તેમજ પોલીસ વિભાગીય નોંધનીય હાજરી આપી હતી. રેલી દરમિયાન રસ્તા પર પોલીસ વિભાગ દ્વારા રેલીમાં ભાગ લેનારા વ્યક્તિઓને પાણી પણ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. દાહોદના હાટ તેમજ ઓળખ સમા સિદ્ધરાજ જયસિંહના છાપ તળાવ ખાતે આવી રાષ્ટ્રીય ગીત રાષ્ટ્રગીત વડે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા દરમિયાન ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાંભોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજપાલસિંહ ઝાલા, પ્રયોજના વહીવટદાર સ્મિતા લોઢા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ વન સંરક્ષક શ્રી અમિત નાયક, ડીઆરડીએ નિયામક શ્રી બી એમ પટેલ, પ્રાંત અધિકારી શ્રી નીલાંજસા રાજપૂત, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દામા, નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલ વાઘેલા, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર કમલેશ ગોસાઈ, જિલ્લા રમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, જિલ્લા પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી જિજ્ઞેશભાઈ ડાભી, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અશોકભાઈ પટેલિયા, જિલ્લા પંચાયત સભ્ય સુધીરભાઈ લાલ, નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ દેસાઈ તેમજ સંબંધિત અન્ય તમામ અધિકારીઓ શ્રી સહિત શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનોએ ભાગ લીધો હતો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
અમૃત મહોત્સવ સમયે આ દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો. વર્ષોથી આપણે દર વર્ષે બે અવસર પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી ઉજવીએ છીએ.
આ વર્ષે વિશેષ રૂપે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તમામ જિલ્લા મથકે એક આ દેશની શાન, બાન અને આઝાદી અપાવનારું આપણું જે ચિહ્ન છે ત્રિરંગો ધ્વજ, સમગ્ર દેશના તમામ જિલ્લા મથકે, તાલુકા મથકે, મોહલ્લા, શેરીઓ અને શહેરોમાં ત્રિરંગા યાત્રા કાઢીને આવનારી પંદરમી તારીખે આ ભવ્યાતિ ભવ્ય આપણા રાષ્ટ્રીય પર્વની ઉજવણી થાય એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના તમામ વહીવટીતંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ અને દાહોદ નગરના સૌ ગ્રામજનોના, શહેરીજનોના માધ્યમથી આજે આ ત્રિરંગા યાત્રા દાહોદની અંદર અમે એને ફરીને આજે આ છાબ તળાવ પર પૂર્ણાહુતિ કરવા માટે આવ્યા છે. એના માટેનો આજનો કાર્યક્રમ હતો. Thank you.